ભરૂચ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતો. આ દરમિયાન બાતમી મળી હતી કે ટેન્કર નંબર જીજે સોળ એવી પંચ્યાસી એકાવનમાં કેમિકલ વેસ્ટ ભરેલ છે. હાલ આ ટેન્કર એશિયન પેઇન્ટ ચોકડીથી રાજપીપળા ચોકડી તરફ જતા રોડ ઉપર આવેલ બનાસ બલ્ક કેરિયર ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાં ઉભેલ છે. બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે બાતમીવાળા ટેન્કરમાં ચેક કરતા તેમાંથી કાળા કલરનું કેમિકલ શંકાસ્પદ હાલતમાં મળી આવ્યું હતું. પોલીસે ડ્રાઈવર પાસે જરૂરી પુરાવા માંગતા બિલ મુજબ કેમિકલનો જથ્થો નહીં હોવાનું જણાતા જીપીસીબી અને એફએસએલ અધિકારીઓને સ્થળ પર બોલાવી પરીક્ષણ માટે સેમ્પલ લઈ એફએસએલ સુરત ખાતે મોકલી આપવામાં આવ્યું હતું અને ટેન્કરમાંથી સાત લાખથી વધુનું કેમિકલ અને ટેન્કર મળી કુલ સત્યાવીસ લાખ પંદર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરાયો હતો. પોલીસે મૂળ યુપી અને હાલ બનાસ કેરિયરના કમ્પાઉન્ડમાં રહેતો શનિકુમાર ગૌતમની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.